શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હોપ તમે બધા મજા મજા છો. થઈ ગયા છીએ એકદમ રેડી. તો ફટાફટ હવે મમ્મીને કઈ ચા બનાવો, એટલે આપણે નીકળી જઈએ ચા પીવા માટે. ઓર ये हमारा मुन्ना अभी सो रहा है, जाग जाओ, सुबह हो गई। हेलो ભાગતા બધા, હેલો નહીં હાલો તારે કેમ? શું હું શું કેમ નથી હાલવું? સુઈ ગયું જે સુવે હતી બેન એમ સુઈ જાય, હેરાન નથી કરું. તો આપણે પણ તૈયાર થઈ ને ચાનો કઈ.
ઉતારે ચાય પીવીએ
ઓહો,
ખાવું તો તું હાલ કાલે ઉતારે ભૂલાવ ગયા બસ.
આવડા બધા વાળે વાહ,
જ્યાં જોરદાર તો ઢગલા ખરશે.
પાકું કે નહીં હવે તો
આવા ઉતારું ગયા તા ઝૂલામાં ચડવું હું કાલ સમીને હા બહુ
ખાવાય. હમ
બડા મીઠા છે ખર્ચા એ.
તમે ખાધા?
હા, હું રોજ ખાતા.
સવારે તો નહીં ભાઈ, સવારે ચા ખબર.
ચાય લઉં ઓલે પછી ચાય લઉં બસ
મેં તો વહેલી ચાય પીધી, બે બે વાર ચાય પીધી.
મસ્ત મજાના મીઠા Jambuda. તમારે ખાવા હોય તો આવી જાજો અમારા ઘરે, દેવા કોઈ નહીં આવે. હા,
ચાય તો તું ખબર જ છે ફૂટે એટલે ચા.
બુધાલાલની તમાકુમાં વરી પાછું આજે ટિફિન રાખશે.
એટલે ઉ છે ને શાક ઉ જરીમ ના ઢોરા તમે હાજી
પણ આમાં પછી કમેટું કરે કે તમે બુધાલાલ ખાવ હો, કેમ કે બુધાલાલની થેલીમાં રાખો ટિફિન.
તો હા ફગાવી આજ.
એટલે ના ના, આમાં એવું છે, અમારી શોપ છે આ કરિયાણાની, એટલે એમાં હવે બુધાલાલને તમાકુ વેચતા હોઈએ છે, એટલે એ ખાલી થઈ જાય તો મમ્મી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નાખે.
તો આપણી દુકાન છે તો હા, તો અમે આમાં છે ને પેલો રાખીએ તો મને હું બે ડબલ જબલામાં નાખી દઉં એમ કે ઉ જબલો ન ભરાય, પાછ થેલો ન ભરાય, જાય તો એકમાં જાય બીજામાં જાય પણ થેલામાં ન જાય એટલા માટે બીજો કાંઈ નહીં.
હા હા
એમ કે પૂજા નથી કરવી આપણે.
હા,
લ્યો ચાય લ્યો તો લ્યો.
ચાય નહીં પીવી.
Jambuda ખાવા થઈ ગયા છે એકદમ રેડી.
ચાય હમણાં પીધી, બે વાર પીધી.
હવે આ હોન્ડા છે આપણી એકદમ રેડી ને હવે ભાગી જઈ સીધા શોપ પર.
પણ લીધો કેવો તલે ને કે પાછો ભૂલ થેલો કે
આ તમને હું કહેતો હતો કે બુધાલાલની
ના ના બીજી
ના ના હાલ છે, અને ટિફિન ચાલુ કરી દીધું છે, બહારનું નહીં ખાવું હવે. હા હા,
થેલી તો એવી એવી યાર એમ કહું પણ શાકવાળી ના થાય એટલે એમાં રાખા.
ભલે રહી હવે તું બેગ લે.
હા પણ બીજી તો ખપશે ને એ તો અંદર એમાં નહીં દે કારણ આમાં જ દેશ.
ઓકે ચલો.
આ શાકવાળી ના થાય એટલામાં.
હે હે this is અમારા રોગન વિરાટ કોહલી બ્રાન્ડ એમ્બેસેડર બેટ કે પોતાની ઈચ્છા કઈ ખબર નથી મને. તો હવે આપણે પહેલી બૂટ और फिर हम चलते हैं દુકાન પર. તો આ પાર્સલ આવી ગયું છે, તો આવી ગયા હતા સવારમાં, કાલે મગાવ્યો તો ને હજી આજે આવી ગયો. અંડરવેર અંડરવેર એ અંડરવેર આપણા સિક્કેના.
ગઈકાલે સાંજે મંગાવી હતું.
રવિ યાદવ આવી ગયો એકદમ. આને કાંઈ કામ ધંધો હે નહીં અત્યારે, હાવ રેટિયર જેમ ફરે રહ્યો.
પેલે ક્યાં હતો? સારું છે.
પ્રિન્ટ જ આ ટાઈપના આવે સિક્કેના. આ આવ્યા છે ફૂલ સ્ટોકમાં. ગોપાલભાઈ આવી ગયા છે.
ફૂલ હાલો તો દઈ દો દસ જેવા આપણે. જે આજ તો હું બરોબર ટાઈમ ઉપર આવ્યો એટલે સારા સારા કાઢ લઈશ.
બરાબર, પછી સાઈઝ વાઈઝ કરી નાખજે. પ્રિન્ટ બધી સારી આવી આવી. આની હે ને આના કને પ્રિન્ટ બધી મસ્ત મસ્ત આવે. આરામથી અમે અહીંયા બધા બેઠા હતા તો આ આવી ગયા છે આપણા મિત્ર ચણાને. ખબર નહીં શું થયું, એ કે મારે શોરૂમે જવી એ ગાડી જોવા. તો પહેલા તો એકવાર લોચો થઈ ગયો તો આપણે શોરૂમે ગયા હતા તઈ ઘણું બોલાઈ ગયું હતું, ઘણું થઈ ગયું હતું, પણ આ તો હું સાચો, આ તો ભાઈ બંધનો કોલ આવ્યો એટલે બધી એડજસ્ટમેન્ટ બધું થઈ ગયું હતું. પાછા આપણે જઈએ અત્યારે. તો ચના કઈ ભાઈ કઈ જોવાની છે?
બલેનો
બલેનો બલેનો જોતા આવી જો મેં સેકન્ડ ટોપ એટલે ડેલ્ટા ને.
સેકન્ડ ટોપ ડેલ્ટા
હા, તો જોઈએ મેં પડશે તો ઉપાડશું, નકા પછી જોતા તો આવી કેમ છે શોરૂમમાં ચેક કરતા આવી. આજે ડ્રેસ ડ્રાઇવિંગ નહીં દે તો મજા જરી નહીં આવે ભાઈ. કા હા,
સો ટકા.
હવે કરે કિશોરિયા બે
ફટાફટ જઈ તો ચલો.
વિજય દુકાને આવજો, શોરૂમ હાલવું છે.
આ ભાઈ મને મૂકીને એકલો એકલો અમદાવાદ ભાગી ગયો તો કેમ કીધું નહીં?
હે,
કીધું કેમ નહીં?
તું કામમાં હતો ને તે કીધું તું ઘરનું કામ ચાલુ હોય, ઘરના કામમાં.
કયા કામમાં હતો ભાઈ? કયા કામમાં હતો હું? હું ભાઈ કામમાં હતો?
બે દિવસ તો અહીંયા જ હતો. તો થોડીક જ વાર હતો, કલાક તને બતાડવા હતું.
મને એકલો મૂકીને આ ભાઈ અમદાવાદ ભાગી ગયો હતો. બોલો,
તમારે બેની શું વાત થઈ એમને ખબર નથી બાકી.
કા વાત નથી તો અહીંયા થોડી આવું મને કામ હોય તો કઈ
ને અહીંયા જો બપોરના ત્રણ વાગે આવી જાય એટલે પાંચ વાગે જાય છે.
પૂછ. હા,
એસી ચાલુ કરો. એ તો એના માટે
તો વાત ના ફેરવ. ભાગી કેમ ગયો એકલો?
જો એસી ચાલુ થઈ ગયું, જો તને અમુક કીધું જ નથી એમ.
શું કરો ગયો?
કામ હતું થોડું.
પાછો વોટર પાર્કમાં ના જાય, પાછું સ્નેપ મૂકે મને
એ ભાઈ મૂકી જ નથી હો.
તો મને ખબર કેમ પડે? આહા બાબા જીવા ટીમલી, એ તને કહેવાય ચાય ભરને. એ તને તને કહું સામજીભાઈ ના સુપુત્ર, ચાય પીશો?
હા, તમે પીઓ ભાઈ, હું જાય પીતો નથી.
વડા ઉલા નથી, શું નથી પીધો
રજવાડી નથી ફાવતી બીજું.
તો
આપણી ગુરુની સ્પેશિયલ.
તો હું પી હાલો આપે તમે કેવો હું પી એમાં શું?
હાલો હાલો.
ભાઈ તમારો ઉરા હતું એ થઈ ગયું, મટી ગયું બધું. ચનાની આપણે શું કે ગાડી લેવા જવાનો હતો પણ મેળ ન પડ્યું, કારણ કે શોરૂમમાં જે આપણો ભાઈબંધ હતો એ કહેતો હતો કે કોઈક મેનેજર બેનેજર આવ્યા હશે તો મિટિંગમાં હતા, એટલે આપણને ભેગો થાત નહીં, તો પછી આપણે કાંઈ પૂછી પૂછી શકત નહીં, એટલે પછી માંડી વાળ્યું. તો આજે નથી જવું, હવે ગાડી જોવા કાલ જાશું. તો આ વિકાસ કહેવા આપણે વિડીયો બનાવે કીધું ના બનાવે નથી.
મારું રીચ ઘટી ગયો યાર, તો હવે મેં કીધું બનાવી નાખીને બે ત્રણ એટલે વાંધો ના આવે.
હા, પોતે શું આપણને કીધા વગર એકલા એકલા અમદાવાદ હાલી જાય, પછી વિદ્યા હોય નહીં ભાઈ પાસે, એટલે પોસ્ટ થાય નહીં. હમણાં ચાર પાંચ દિવસનો ગેપ આવી ગયો ભાઈને.
તો હવે પછી યાર ગેપ આવી ગયો તો આવી ગયો ને,
હા, તો અમે ને અહીંયા રાતે હેરાન કરો તો બાકી અમે ને અમદાવાદ એકલા એકલા હાલે જાઓ, બાકી
એકલો નતો ગયો.
મને તો ના લઈ ગયો ને એમ.
હા એમ કે હવે ખરીદી કરવા તને ક્યાં લઈ જાય?
તો વાહ, અમારે ખરીદી કરવાની હતી, હાલે જાઓ એકલા એકલા. મનિયાને ફોન કર્યો,
આવે છે એમ કીધું હમણાં પહોંચી.
મનિયાને ફોન કર્યો, મનિયો હમણાં થોડીક વારમાં આવી જાય એટલે થોડા ઘણા વિડીયો બનાવી લઈ. ભાઈ પાસે છે નહીં હમણાં વિડીયો કોઈ અપલોડ કરવા માટે રીલ્સ, મારા પાસે તો પડ્યા હે, પણ હું કેટલો દિલદાર માણસ કહું કે મારા ભાઈ રાતે તારે ભેગો બેઠો હું,
યાર તું તો મારા અહીંયા બેસસ ને યાર, દિલનો ટુકડો હતો તાર.
દિલ ને દગો કરી ગયો તું તોય હું બેઠો હું.
ક્યાં દગો
આ ભેંસ આવી ગઈ હે,
ચારણ કે લીએ
બરાબર ખાધું ને ભેંસ?
ચાર વાર.
ચાર
દોઢ કલાક પહેલા તને ફોન કર્યો તઈ ખાતો હતો તું, હજી ખાતો જ હતો?
મારા ભાઈ ખાવાનું એટલો ખપે ને કે વાત મૂકી દે.
એ તો દેખાય તારું જોઈને
સુડતાલીસ વર્ષ પહેલા મેં ખાધું તો આજ બીજી વાર ખાધું.
કહેતા હતા.
નગરપાલિકામાં નામ લગાવ્યો ને યાર.
હાલો જલ્દી બનાવી લી વિડીયો,
હાલો ખપે એ બનાવી. હાલો
તારા વગર બન બનતા નતા તારા.
સમ મારા નખા લગન બાકી મારા ભાઈ વિકા નખા મારા ભાઈ.
ઓ my God, office खुली हुई है आपकी।
અંડરવેર ઓફિસર.
चलो करते हैं वीडियो शूटिंग चालू अब हमारी।
હાલો
ये देखे मैं स्टंट कर रहा हूँ इधर।
છપરી સ્ટન્ટ.
ये
હાય
આ જો, આ જેટલું તમને દેખાય બધું આપણું જ છે આ
હાલવા માટે હાલવા માટે
સપનામાં.
નહીં જા ઓલો બનાવો તો પછી સિગરેટ ખપશે ને એમ જ ખાલી રાખ.
હા, કેમાં
બડા સિગરેટ ખીચામાં છે. ઓલ કઈ ખપે? ગોલ્ડ ફ્લેક મિન્ટ વાળી ખપે, કઈ બિસ્ટોલ કઈ ખપે?
આ વિડીયો તાર પપ્પાને જાય
કાંઈ નથી મારા ભાઈ. કુત્તા બગાડવા ગયો હોય વિકો. વિકા કુત્તાથી ભાગતા. આજે આજે ઓગણીસ વર્ષ પછી એક કૂતો બીજાથી ભાગ્યો હોય વચ્ચે તો યાર હજી તો વિકાના ક્યાં લગ્ન થયા ખબર ના પડી મને.
વચ્ચે એડવર્ટાઈઝ આવી જાય, બહુ બહુ કરે, આવો વિડીયો નથી બનાવતો તાર.
ગુંડો
એને રૂમાલ બાંધવાનું કીધું તો આમ આગળથી આમ બાંધતો હતો.
આમ આગળ નહીં, આમ પાછળથી બાંધ્યો કરાવતો.
કયા ગામનો?
ભલે હાલો. તો ભાઈઓ, હું બધાને લઈ જાઉં રાજમાં આઈસ્ક્રીમ ખાવા, પણ હાલતો નથી એટલે રૂપિયા બચ્યા મારા.
હા
એ હિસાબે આખા અંજારવાસીને અભિનંદન કહું છું.
એ તો ઠીક હે, કાલે મૂવી જોવા આલી ઓલી ભૂતવારી.
હા હા પાકું
પાકું ને?
હું મારી બેન પણ લેતો હોઈશ ભાઈ, હાલશે?
ફાઇનલ. આવો.
મારી બેન પણ બે છે.
આ આવી ગયા છે ઘરે. નથી જમ્યા?
ના, તારી વાટ જ જોતા હતા. વિજય આજ મોડો થયો પણ આવે તો જમી.
આજે અમે બનાવવા ગયા હતા વિડીયો, એટલા માટે થઈ ગયું મોડું.
હમ ક્યાં ક્યાં
હું અંજારમાં જ વિડીયો બનાવી લઈ.
એટલે ભાઈ થોડોક મોડો થયો ભાઈ, વહેલો વળી એટલે મેં હવે આવે તો ખાઈ લઈ પછી ભેગા બધું બનાવી.
આજે થોડુંક મોડું થઈ ગયું. શું બનાવ્યું?
જો રોટલી વઘારેલી તારે ખપે એટલે, અને ખીચડી બનાવી, ચટણી બનાવી, માખણ મરચાં ખાવું હોય તો તારી મરજી.
હા હા હા,
થોડોક શીરો બનાવ્યો થઈ જાય એટલે જ દૂધ દીધો તો મેં.
ઓપ્શન ઘણા હે એમ. શીરો સારો હતો જ ખાધું મેં. હા,
જોરદાર પાપડ ભાવત એટલે ના રાખ.
પાપડ ના ભાવે. તો હાલો, પહેલાં તો કપડાં બપડા ચેન્જ કરી લઈ, પછી જમી લઈ, હાથ પગ ધોઈ. મોબાઈલ રાખી દઈ ચાર્જિંગમાં, ચાર્જિંગ છે નહીં. અને કાલે એક મસ્ત મજાનો વિડીયો આવે છે, તો કાલનો વ્લોગ જોવાનું ના ચૂકતા, કારણ કે બહુ મજા આવી જવાની છે. સ્પેશિયલ વ્લોગ આવશે કાલ. તો ભરાવી દઉં પેન.